હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે વેજીટેબલ સ્ટફિંગ પરાઠા. તો એના માટે મેં આવી રીતે ગાજર અને કેપ્સિ ગાજર અને કોબીજ આવી રીતે ચોપરમાં ચોપ કરીને લઈ લીધું છે. આ રીતે એકદમ ઝીણું લેવાનું અને આમાં મીઠું નાખી અને એક કલાક રહેવા દીધું હતું, એટલે જેથી કરીને આમાં નીચોવી અને પાણી બધું નીકળી જાય, એટલે આપણું સ્ટફિંગ ઢીલું ન પડે. અને આટલી ધાણા ભાજી લીધી છે, બે કેપ એક કેપ્સિકમ લીધું છે મીડિયમ સાઇઝનું, એ આવી રીતે ચોપ કરી લીધું છે. બે તીખા મરચાં લીધા છે, એને પણ આવી રીતે ચોપરના મદદથી ચોપ કરી લીધું છે. અને બે ડુંગળી લીધી હતી, તો એને પણ ચોપરમાં આપણે આવી રીતે ચોપ કરીને લઈ લીધી છે. ગાજરને આપણે છે ને, ગાજર આપણે આવી રીતની આદુ ખમણવાની ઝીણી ખમણી હોય એમાંથી મેં ખમણીને લીધું છે, કેમ કે ચોપરમાં એ આપણે ચોપ કરીને તો કણી રહી જાય, કણી વણવામાં આપણને સ્ટફિંગ ભર્યા પછી વણવામાં મજા ન આવે, એટલે મેં આના મદદથી આપણે ખમણીને લીધું હતું ગાજર. તો ચાલો આનું આપણે પાણી કાઢી નાખી. આવી રીતે આમ નીચોવી નીચોવીને બધું જ પાણી કાઢી નાખવાનું, જેથી કરીને આપણું સ્ટફિંગ ભીનું ન રહે. આવી રીતે આપણે બધા જ ગાજરનું અને કોબીજનું પાણી કાઢી લીધું છે. હવે એમાં આપણે કેપ્સિકમ ઉમેરી દઈ, આપણે બે તીખા મરચાં લીધા હતા એ ઉમેરી દઈ, એમાં આપણે થોડીક ધાણા ભાજી ઉમેરી દઈ, એમાં થોડી એવી હળદર કલર માટે થોડી એવી હળદર ઉમેરીશું. આમાં આપણે ડુંગળી ઉમેરી દઈશું, એક ચમચી ધાણા જીરું, આપણે આટલો પાંચ ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે, સરસ સુગંધ અને ફ્લેવર માટે. થોડું એવું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, કલર આવે. અને મારે મોરા મરચાં હતા, તીખા હતા એ પણ મીડિયમ, એટલે મેં લીધા છે. આમાં આપણે પાણી મીઠું જરાય પણ નહીં ઉમેરી, કેમ કે આપણે કોબીસમાં અને ગાજરમાં મીઠું નાખીને જ રાખ્યું હતું. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. જો આવું એકદમ સરસ કોરું થઈ જાય, પાણી નીચોવીને લઈને, એટલે સ્ટફિંગમાં આપણે રોટલીમાં ભરીને ત્યારે પાણી ન છૂટે. જો આવું કોરું થઈ જાય તો આપણું આ સ્ટફિંગ બનીને રેડી છે. તો હવે આપણે પરાઠા માટેનો લોટ બાંધી લઈએ. આપણે આટલો લોટ ચારીને લઈ લીધો છે. હવે એમાં આપણે નાખી દઈએ મોણ. તો મોણ હું બે પાવરા જ નાખું છું.
અને આમાં આપણે ઓલું કોબીજ અને ગાજરનું જે પાણી છૂટ્યું હતું એ પાણી નીચે લીધું હતું, એને ગારી લીધું છે. એ પાણી આપણે લોટ બાંધવાના ઉપયોગમાં લઈ લઈશું. એટલે આમાં અત્યારે હું મીઠું નથી નાખતી, જોઈતા પ્રમાણમાં નાખીશ. આ મીઠાવાળું જ પાણી હતું. આપણે લોટ બાંધી લઈ, પાણી ઉમેરી દઈ, પહેલાં મોણ મિક્સ કરી દઈ દેવાનું. હવે આપણે આ પાણી ઉમેરી પછી બીજું પાણી સાદું તો આપણે જોહે ને એટલું જ ઉમેરશું. નોર્મલ આપણે રોટલીનો જે લોટ બાંધતા હોય એવી જ રીતે બાંધવાનો છે. જો આવો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. રોટલીનો નોર્મલી લોટ બાંધતા હોય એવો જ બાંધવાનો છે. તો આને દસ મિનિટ આપણે ઢાંકીને મૂકી દઈએ, જેથી કરીને લોટ આપણો સરસ કૂણો થઈ જાય. આવી રીતે આપણે બે ગોળ લુવા કરી લેવાના આ રીતના. પછી આની આપણે નોર્મલ જે રોટલી વણતા હોય એવી જ રીતે રોટલી વણી લેવાની. જો તમારે આની અંદર આમાં સ્ટફિંગ નાખીને આ રીતે પેક કરીને વણવા હોય ને તોય પણ હાલે, મને તો એ નથી ફાવતું એટલે એમ હું નથી કરતી. જો આ રીતે આપણે રોટલી બે વણી લેવાની, જે આપણે રોટલી વણતા હોય એવી જ રીતની. નાના ચાર ભાગ કરવાના છે એટલે રોટલી મોટી જ વણવાની. આવી રીતે બંને રોટલી આપણે વણી લઈ. બે રોટલી વણાઈ ગઈ છે તો આમાં આપણે સ્ટફિંગ પાથરી દઈએ. આ રીતે આખાઈમાં ફેલાવી દેવાનું. તમને વણવામાં જે રીતે યોગ લાગે એવી રીતે સ્ટફિંગ પાથરવાનું. વધારે ભાવતું હોય તો વધારે પાથરવાનું, ઓછું ભાવતું હોય તો ઓછું પાથરવાનું. વધારે પાથરો તો આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રોટલી મેં નાની વણી હતી સ્ટફિંગ પાથરવાની. હવે આપણે ઉપરની રોટલી મોટી રાખીશું. આ રીતે આમ રાખી દેવાની, આમ પ્રેસ કરી દેવાનું. પછી નીચે આવી રીતે લોટ છાંટી અને આમ લઈ લેવાનું અને આમ કોર બધી દબી દેવાની આ રીતની, એટલે આપણું સ્ટફિંગ નીકળે નહીં. અને હલકાઈથી વણી લેવાની. આવી રીતે આખી રીત આખામાં એક સરખું થઈ જાય એ રીતે વણી અને આપણે ચપ્પુના મદદથી કટ કરી નાખશું. આ રીતે ચાર ભાગમાં કટ કરી નાખશું. હવે આ એક એક ભાગ આપણો એકદમ હરખું કરવાનું કટ, રહી ન જાય.
હવે આ એક ભાગ આપણે લઈ, આ જેથી ભાગ ખુલી ન જાય એ રીતે આપણે આ વણી નાખવાની. પાછી આમ વણી નાખો એટલે ભાગ ખુલે નહીં જરાય. આ બીજી વણીને દેખાડું. આવી જ રીતે આપણે બધા પરાઠા બનાવી લઈએ. એ રીતે મેં એક નોનસ્ટિકની પેન લીધી છે, જેથી કરીને આપણે ઓછા તેલવાળું ખાવું હોય ને એટલે ખાઈ શકાય. એમાં ઓછું તેલ હોય તો હાલે. તમે નોર્મલી રોટલીની જે પેન હોય એમાં પણ શેકી શકો. ગેસ ચાલુ કરી ગરમ થવા મૂકી દઈ. હવે આપણી પેન ગરમ થઈ ગઈ છે, નાખી અને પરાઠું શેકવા મૂકી દઈ. ઉપરથી આપણે આટલું તેલ નાખશું પાછું. આવી રીતે બંને બાજુની સાઈડ સરસ શેકી લેવાના. આ પરાઠા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અને બટેટાનું તમારે આલુ પરોઠા ન ખાવા હોય તો આવી રીતે પણ આ સ્ટફિંગવાળા પરાઠા તમે બનાવીને ખાઈ શકો. મારે મોટી પેન છે એટલે બે પરોઠા હાલશે, એટલે હું બે રાખી દઉં છું મારા ફરતી. તમારે જો મોટી હોય તો બે મૂકવાના, નાની પેન હોય તો એક મૂકો તો હાલે. આવી રીતે બધી બે બાજુની સાઈડ પલટાવી પલટાવી અને શેકી લેવાના. આ પરોઠા ચા સાથે કે ચટણી કે અથાણા સાથે પણ ખાઈ શકાય, ખૂબ ટેસ્ટી લાગે. જુઓ, આપણું એક પરોઠું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો આપણે બીજું રાખી દીધું શેકવા. હવે સાઈડમાં પાછું એક આપણે રાખી દઈએ. આવી જ રીતે બધાય શેકી નાખીએ આપણે. આપણા સ્ટફિંગવાળા પરાઠા બનીને તૈયાર છે. જો લાગે ને ખૂબ સરસ સર્વ કરી લીધા છે. તો આ પરાઠા ખાવા માટે તૈયાર છે.